नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
નડિયાદ કોર્ટ, 14 વર્ષની સગીર વયની દીકરીની આબરૂ લેવાના ઈરાદે છેડતી કરનાર આરોપીને 3 વર્ષની સજા ફટકારતી નડિયાદ પોક્સો કોર્ટ. એનઆરઆઈ ગામ ઉત્તરસંડાના કમલકુંજ સોસાયટી પટેલ ટાઇલ્સની બાજુમાં રહેતા આરોપી સાહિલ ઉર્ફે ઇન્દ્રવંદન અંબાલાલ પરમાર, ઉંમર 24 વર્ષનાઓ એનડી દેસાઈ હોસ્પિટલમાં નોકરી કરતા 14 વર્ષની સગીર દીકરી સાથે વાતચીત કરી સારી ઓળખાણ કરી તેને પોતાનો મોટરસાયકલ પર બેસાડી ઉત્તરસંડા મિત્રના ઘરે લઈ જઈ લગ્નની લાલચ આપી આબરૂ લેવાના ઈરાદે શારીરિક અડપલા કરી છેડતી કરી હતી. જે ગુનાને આધારે આરોપી ઇન્દ્રવંદન અંબાલાલ પરમારને 3 વર્ષની સજા અને રૂપિયા 15,000નો દંડ ફટકારતી નડિયાદ special POCSO court. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
આજે પોસ્કોમાં સજા પડી છે, શું કહેશો?
હું રાહુલ બ્રહ્મભટ્ટ, નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સરકારી વકીલ. આજ રોજ રાહતકર સાહેબની કોર્ટમાં સગીર દીકરીની આબરૂ લેવાના ઈરાદે છેડતી કરનાર આરોપીને 3 વર્ષની સાદી કેદની સજા તથા 15,000નો દંડ નડિયાદની સ્પેશિયલ પોક્સો અદાલતે ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી સાહિલ ઇન્દ્રવદન અંબાલાલ પરમાર, જેણે ફરિયાદીની સગીર વયની દીકરી ભોગ બનનારને, જેની ઉંમર 14 વર્ષ 5 માસ, આ દીકરીને સારા પરિચયનો ગેરફાયદો ઉઠાવી અને ભોગ બનનારને ફરવા લઈ જવાના બહાને નડિયાદ બસ સ્ટેન્ડથી પોતાના મોટરસાયકલ ઉપર આ આરોપી બેસાડી લઈ ગયેલ. ત્યાં મિત્રના ઘરે ઉત્તરસંડા મુકામે લઈ જઈ અને ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી ભોગ બનનારની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરી છેડતી કરેલ, જે બાબતે નામદાર કોર્ટે સજા કરી અને પોક્સો એક્ટની કલમ 8ના ગુનામાં 3 વર્ષની સાદી કેદ તથા 15,000નો દંડ, આરોપી દંડ ન ભરે તો વધુ 3 માસની સજા, સાદી કેદની સજા આજ રોજ નામદાર કોર્ટમાં ફટકારેલ છે અને દંડની રકમમાંથી ભોગ બનનારને રૂપિયા 10,000 વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ સાથે સાથે કરે છે અને સરકારશ્રીના ગૃહ વિભાગના પરિપત્ર મુજબ ભોગ બનનારને 40,000 વળતર પેટે ચૂકવવાનો પણ સાથે સાથે.